સુરત શહેરમાં મેટ્રોની કામગીરી શરૂ થઈ હોય છે, જેને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા સિટી બસના 8 રૂટ ડાયવર્ઝન કરવામાં આવ્યા છે. તો ડાયવર્ઝનવાળા તમામ રૂટ સુરત રેલવે સ્ટેશનથી કનેક્ટેડ છે. સુરત શહેરમાં ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા મેટ્રો પ્રોજેક્ટની કામગીરી શરૂ કરવામાં આવી છે. મેટ્રોની કામગીરી શરૂ થતાં જ જાહેર જનતાને તકલીફ ન પડે તે માટે અસરગ્રસ્ત એરિયામાં ઘણા રસ્તાઓને ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. આ Surat metro rail project phase 1 સરથાણાની dream city કોરિડોરનું કામ શરૂ કરાયું છે. આ કોરિડોરમાં રાજમાર્ગ પર મહિધરપુરા પાસે ચાલી રહેલી મેટ્રોની કામગીરીને કારણે જાહેર પરિવહન સેવામાં થોડી અસર થશે. રવિવારથી આ સિટી બસના રૂટમાં ફેરફાર થશે અને તમામને ડાયવર્ઝન આપવામાં આવે છે. આ 8 રૂટ સુરત રેલવે સ્ટેશન કનેક્ટેડ છે. સુરતના સિટી બસના ડાયવર્ઝન કરેલા 8 રૂટમાં સુરત રેલવે સ્ટેશનથી આભવા ગામ વાયા રિંગ રોડ, રેલવે સ્ટેશનથી જહાંગીરપુરા વાયા ચંદ્રશેખર આઝાદ બ્રિજ, રેલવે સ્ટેશનથી ઓલપાડ વાયા રિંગ રોડ, રેલવે સ્ટેશનથી ખજોદ ગામ વાયા રિંગ રોડ, રેલવે સ્ટેશનથી university via ring road, railway સ્ટેશનથી વરિયાવ ગામ વાયા ચંદ્રશેખર આઝાદ બ્રિજ, ગ્રીન સિટી ભાઠાથી રેલવે સ્ટેશન વાયા ચંદ્રશેખર આઝાદ બ્રિજ, ઉમરા ગામથી કાપોદ્રા વાયા રિંગ રોડનો સમાવેશ થાય છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.